ઓહો, મારું યાર બધું ડૂબી ગયું બિચારાનું એમ તો.
ડૂબવાની તો અંદર આવો એટલે પછી તમને બતાડા. આ ગરીબ પરિસ્થિતિના માણસો હતા અમે ભાઈ, અને અમારું ગુજરાત કેવી રીતે ચાલે છે એ બંગલાવાળાને તો શું ખબર પડે? હે? મારે હું તો ભાઈ ઠીક બેણક નહીં. મારો તો ડાલો પડ્યો.
જો આ બધું સામાન કાઢે છે ઘરમાંથી.
અરે પગ પહેરેલા તો.
બાપુ કે માં ચાલીસ બધો શું ભોડી ચાલીસ બધામાં.
આ બધા તો કાપોગળો એમાં પાણી પડ્યું છે તો તે.
એ મારા પાસે રબલું હતું કદાચ.
સેવામાં આવેલા ભક્તિ ભાવો અત્યારે હવે હલવાણ્યા છે.
ટ્રેક્ટર ફસાઈ ગયું છે, ચારે દરિયો થઈ ગયો છે.
ટ્રેક્ટર ફસાઈ ગયો છે. હવે અમારે ચો આવું એ મને હળી હુજતી નથી.
હવે મારા છે ને.
આ આપણે લેબડો.
હા, તો આટલું પાણી છે અહીં.
હમણાં દાદા, હમણાં તમે ના દાદા ભરત ન મેલો.
હમણાં ને હમણાં આપણા માર્ગમાં આવી ગયા ને જોપામાં ભાઈ તું
બાપા હમા, હા. છોકરા તો ઉડાડવાનું પાણી.
હું બધે આટલું પાણી છે, છાતી હોમો છે, અંદર માર્ગમાં એટલે ગળા હોમો છે પાછો.
માર્ગ જવાય જ નહીં.
તમે ખાલી અહીંયા કરી આવો, હું માર્ગમાં રહું, તમને બતાવું.
આપણો ઓઢો.
મારું હે આ તો હુકા ત્યારે પાણી તો આવી
ભરતલાલ.
ઈ તો હારો કર્યો દાડા હો તો નીકળી ગયા ને આમાં શું નીકળે જ નહીં.
ભરી દે શું?
એટલે છોકરા હમો રે.
તમે પેટો જતા રહો. હા, તમે થોડાક ઓર આવો આમ કરીને આમ.
અહીંયા આવી દિવાલ હવે આવી ગઈ ને?
દિવાલ તો આવી ગઈ, પણ ઓય પાણી છે, મેન છે ઈ ઓય છે પાણી.
એ તો ખાટ છે પાછી રાતાની અંદર.
હે, એ આ
એને તમે એમ તરતા આવડે.
આ પાણી છે.
હા, ઈ પાણી.
એ આ આ ધોપે.
આ આપણો વાં પડ્યો ઈ. હા.
આટલું પાણી છે.
આટલું પાણી છે.
હવે આ અહીંથી હું ભેંસા કાઢીને આવ્યો તો આમાંથી આ આ માર્ગે.
અહીંથી લઈને આયા. કોપડિયામાંથી.
એવું છે એમ?
થોડા પાણી છે.
બે માથડા પાણી.
બે માથોડા આગળ પાણી છે.
આ તો પાણીનો ભરાવ થાય રહ્યો છે, એને કે નહેરી બહાર પાછ ખોટા નકામો અંદર ઓલું થાય. આ તો ભરાવ થાય રહ્યો હળવો પાણીનો.
હા, તો પાછા આપણે ડેન્ચી તો અહીંયા તો ઘણો ત્રણ માથોડા.
હા.
ડેન્ચી ત્રણ માથોડા પાણી છે. આપણે હમણાં આટલું છે.
ના, નીચેનો. જય બજરંગ.
આ શું છે અહીંયા?
અહીંયા પથ્થરિયા છે. આ એની કડી છે, કડી મેન પ્રવેશ દ્વાર છે એમનો મકાનનો.
આ બધું સામાન તો લઈ જવાના અહીંથી.
હવે સામાન તો લઈ ગયા છે. સામાનમાં તો ખાસું એવું બગડ્યું છે અને વતામાં બીજો વીક્યો લઈએ જ છે.
આ આપણે આ કડી રહી. આ હું કડી ઉપર.
અહીં કરીએ બધો. એટલે અમન પલાળી છે, અમન પલાળી છે હેડે એમ સામાન. હા, અરે નથી તારું તું અત્યારે તમે એમ તો.
ખૂબ સડી ગયું છે. આ તમારે ભરાવ ના છે પાણીનો, આ બધો ભરાવ ના છે.
હું આ ઊંઝો ત્યાં ઉપર આપેલું પાણી. આ ઉલા ઉપર હું ઊંઝો નતો પણ પાળી ઉપર ભરતનું.
એટલે બકરા મેલ છે. આ ખેડૂત વર્ગની એક આર્ય તકલીફ છે બહુ મોટા મોટી. આ પાણીમાં અમે અત્યારે ઊભા.
વસ્તુ છે પછી.
આ વસ્તીનો આ સત્ય નાશ થઈ ગયો યાર. આ કોઈ નથી વધ્યું, બોલો.
હા, અભરામ ના ના અભરામ નહીં સડી નાખો. અભરામ તો સામાન ઘણું પડ્યું.
હે?
તેલનો ડબ્બો ડબ્બો અંદર પડ્યો.
લાવરું છે.
અભિરાઈ તો ઘણી મોટી હશે. પણ હા, એ અભિરાઈ.
ના, હું છે અરે ને આ ઓલી અભરાય છે બહાર રહી. હા.
હા, તો વાંધો નહીં. અભિરાઈ પાણીની અડે કહેવાના મિનિંગ પાણી આવશે ખરી, પણ હજી આપણે આટલા સુધી ભરતલાલ પાણી ચડવાની શક્યતા છે, બરાબર છે?
હું મેલ દઉં હમણાં ગ્રુપમાં.
આટલા સુધી પાણી ચડવાની શક્યતા છે પૂરેપૂરી. હજી એક ડેમ તૂટ્યો છે, બીજો ડેમ તૂટશે એટલે કાયદેસરનો 3 થી 4 ફૂટ પાણી ચડવાનો શક્યતા પાકી છે, એટલે આટલે પાણી ચડશે એક્ઝેક્ટ. આ મારા ગળા ગળા સુધી મારા આટલા સુધી પાણી આવશે અને આજના રાતના 12 વાગ્યા સુધી.
નહીં.
એટલે જે આપણે કરવું હોય એ.
ના, હવે આપણે કશું કરવાનું ખાટલા બાટલા લઈ લે. હમણાં તું તો
ભરતજી, કેવું પાણી આવ્યું?
હવે એક કામ કરો, હવે આ ભેરાઈ ઉપર હું ખૂણામાં નાખી ગયા.
બે ત્રણ ત્રણ હા.
અમે શું થયું ખૂણામાં ઉપર એક બે એક બે કરી અને બધું નાખી
ના નાખી યાર.
લાવા બધા એ ઉતારી મેલું હું અંદર.
અને આ નાખે પેલું કીધું એટલે શું
કમાડ થોડું ખુલ્લું રાખો એટલે દેખાય.
દુધવાથી અંદાજે 2 કિલોમીટર ગામડી છે, રાજપુરા ગામડી. ત્યાં ઘરમાં પાણી ઘૂસાઈ ગયા છે.
બોલે એમ બોલે
તારા તાના બે જણા એક આપણા ઉપર હોય તે
આ દેખી લો,
હમણાં.
આ જે વસ્તુ લેવાનું લઈ લો.
લેવાનું કોઈ નથી અત્યારે.
એટલે ગોળ એક એક લઈ દે ભાઈ, મકા હોય નહીં. એટલે પડ્યું શું?
ભરતજી, તમે
આ ઘરમાં પાણી ભરાણું છે આટલું.
તમે અમારા તમે કાકા અમારા
આ દેખી લો, આ ઘરમાં પાણી ભરેલું છે.
હા ગાય શિવપુરી નીકળી
આ અભરી અભરી કમ્પ્લીટ ભરી જવાનું છે પાણી આખી રાતનું.
એ બચાવ બચાવ લે બચાવ. મહેમાન હેરી ગયું એટલે પકડો. બારી ચડાવ પડે બધાથી બચે તમે.
ઊભા થયો.
આ જો પાણી તો ક્યાં બાટલો છે યાર, શું ગેસનો છે ને?
એને મારી હારી બસ એને કોઈ છે હાજર
આ દેખો કેવી હાલત થઈ ગઈ છે ઘરની.
બારીમાં સલાડ આવે.
એ આપણને નાગીની તને બતાવવા હતા.
એમ તો નહીં સડે મારે. બીજું કઈ નહીં, મારી જાય બધા.
તારા માં રોજ લે.
કીડી છે કેમ એટલે?
મકોડા છે, મકોડા.
એટલે મને તો મકુડા કાઢ્યો તારે એટલે.
એટલે ના હોય તો પછી ઘરે ભલે પડ્યો, પછી આ મત લીશો. એક આ ગોળ હળિયા શોખ જો ધાડી.
એક બે બે કરી બધા
હે
એક આ ગોળ હળિયા ભલે પડ્યો તો મને ના લીશો.
આ લઈ લો, વઢો લેવું સારું. આ શું હે?
કે કોઈ કાઢ્યો મને તો.
શું કર્યું?
શું છે મોર? મકોડા મકોડા.
મકોડા કાઢે.
હે.
મકોડા છે.
હા, પેરણમાં છે તમારા શર્ટમાં મકોડો હશે.
હવે આવ્યો બધા.
મકોડો મકોડો.
ખાજ આવી આખા શરીર.
હોય મકોડા છે.
હવે આજે મરી ગયા તો અંદર
હવે આપણે બીજું કોઈ
ના, કિરા આડું જ પડો.
આ લોકોના
<laughs>
ઉજવાડે મેં બાઈએ કીધું, કાકા કીધું, હાલ એકની ભરે નહીં લીલી ફોટીએ મારી જાણ તોડી નાખે.
પણ નથી હારું આઈ રોડનું. નથી માનતો ગતુંય. હવે ના આવી રાત હાડો.
એકને કીધું માનતું કેમ નહીં?
ઈ કાર ના એ કૂતરી મરી ગઈ ને કાર નો ઈ રમે પાણી. હેડો બધી હવે જે આપણે દાવ હેડો. હેડ હેડ. હેડ વચ્ચે જતો રહો. આ તો ખૂબ પાણી આવી છે બેટી.
ત્યાં ભલા તો હમણાં પર મને ભતો આવશે મારા.
ત્યાં તો પછી અમે સંભાળે છે આવે.
એમ તો જગદીશ કે અમે કે વરકાઈ ને તાર કાકોને ત્રણી વાર હુઈ છે.
કોણ કે?
તો આમ તો ચાલે બધા. આપણે બધા આવીને ફરી છે. આપણે જતા છે. આ બધાને ભલે બીજું શું થાય? આપણે તો તોય થોડા ઘણું કરીને નાખી આપણે આ જાય તાર ને.
એમ તો મારા બેટા ઉંદરી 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 ધૂળિયા ઉંદરી.
દેખો લો ઢોલેરા મેરા કિરણજી પાણી ભરાણું તો એ.
ઓય. ઉંદરી.
હવે પકા ઉપર મેલ દે. એટલે ભાઉના મેલ ને ઉપર નહીં મારી નાખે.
શું થઈ?
પતરા ઉપર મેલ.
શું થાય આમાં પકડ?
ઉંદરી.
કોણ શું કરે આમાં?
હું બધું બાપડી બસી જાય ભલે પડે માર.
કોઈ ઘોડા ખોડા કાઢવા નહીં દો નીકળે તો.
જો ટેટકર ફસાઈ ગયો ભાઈનું.
ખાડો પડ્યો છે, હેડો જોઈ લો.
હા, આપણે આપણે મહેનત કરા, ટ્રેક્ટર કાઢવા નહીં દો નીકળે તો, બરાબર છે.
ચોકણ ખાડો હે? ઓય ઓય, સંપલ છે માર તો પેરલ.
હેડો હેડો. હા, હેડો. કશું વાંધો નહીં, હેડો.
તું બે ફોન હાથમાં રાખ તું, મારો ભાઈ પોણી પાડી જ નથી.
ઓય ખાડો હે.
તો પાછો જતો રે જા, ખોટો ફોન તું પેલા.
હવે તમે મારો એક મસ્તીનો ફોટો પાડો કે ભાઈ સેવામાં આવેલું ટ્રેક્ટર હતું
ફસાઈ ગયું છે.
અને સેવા ધર્મ એ જ પરમો.
તમે મોબાઈલ લઈ લેવા કિરણ લ્યો.
લાવ.
હે કિરણ.
જબર.